શ્રી શ્રી કૃષ્ણ ભગવાન અર્જુનને પાર્થ કેમ કહેતા? તો અર્જુનની માતાનું નામ હતું કુંતી અને કુંતી માતાનું ઉપનામ હતું પૃથા, જેમના નામથી અર્જુનને પાર્થ કહેવાય છે. અને પાર્થનો શાબ્દિક અર્થ પૃથાનો પુત્ર થાય છે, કારણ કે પહેલાંના જમાનામાં માતાના નામથી પુત્રની ઓળખ થતી, જેમ કે યશોદાનો નંદલાલ. પછી એક સવાલ હતો કે અર્જુનને જ કેમ, પાંચેય ભાઈઓને પાર્થ કેમ નથી કહેવાતું? ના, ફક્ત અર્જુનને જ પાર્થ કહેવામાં આવે છે, કારણ કે અર્જુનના જન્મ સમયે ભવિષ્યવાણી થઈ હતી કે તારો આ પુત્ર તને ખ્યાતિ અપાવશે, અને એ સમયે કુંતી માતાનું નામ પૃથા હતું. ભગવાન શિવે અર્જુનને પશુપતાસ્ત્ર પ્રદાન કર્યું હતું અને ત્યારે એને કૃષ્ણા કહીને સંબોધ્યા હતા. તો આનું કારણ કે અર્જુને શિવજીને પૂછ્યું કે તમે મને કૃષ્ણા કેમ કહ્યું? તો શિવજીએ જવાબમાં એવું કહ્યું કે તું કૃષ્ણનો પ્રિય છે અને તારામાં મને કૃષ્ણ દેખાય છે. બસ એટલે જ ખાલી અર્જુનને પાર્થ કહેવામાં આવે છે. નવી નવી માહિતીઓ જાણવી હોય તો મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. અને તમારી પાસે પણ વધારે માહિતી હોય તો તમે જરૂરથી કમેન્ટમાં લખો, જેથી વાંચવાવાળાને તમારી પાસે જે જ્ઞાન હોય એ મળી શકે. રાધે રાધે, જય દ્વારકાધીશ.